રામ મામાને વાસરુકા જો લખવા બેસી જશે. હવે લખતા આવડતું છે કે નથી આવડતું ખબર નથી, પણ લખવા બેસી જશે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા પણ મજામાં છે ને? હું અહીંયા મજામાં છું ને તમે બધા મજામાં રહેજો. સવારના ગુડ મોર્નિંગ બધાને ને હરે મહાદેવ ને જય માતાજી બધાને. તો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે હું ક્યાં જવાનો છું. હજી તો ઘેરે છું, ગાડી પર બેઠો છું, કિક મારવાની તૈયારી છે આપણે. ને ઘરના જ્યાં છે હાલી આમ ખેડા બાજુ, હું જઈશ ગામમાં. આવે છે જાનો, ત્રણ જાન આવે છે, આમ આવે છે સો જાન અમારા ગામમાં. ત્રણ જાન આવેલી છે, એના જવાનું છે. અમારું કુટુંબ છે એમાં કુટુંબમાં, એટલે ઘર થાય એટલે જવું પડે. તો અમે જઈશું ના, તો તમે કન્ટિન્યુ જોતા રહીજો. અમારે બધું આડાવડું કરવાનું હોય એ બતાવી તમને, અગિયાર લાગશે એના બતાવતો રહે, જેમ આગળ તમને બતાવતો એમ બધું બતાવતો રહે. જ્યાં લાગે ભાઈ અહીંયા વિડીયો ઉતારીને ઉતારી, હું બોલી તો નહીં ના, શું છે અવાજ કાંઈ આવે નહીં, ડીજે બીજે વાગતા હોય એટલે અવાજ ન આવે, વાય અવાજ નાખ્યો હું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો, જોતા રહીજો આખો વિડીયો. કેવો સારો લાગે તો એક કોમેન્ટ નાની કરી નાખજો, એ લાઈક ને શેર કરતા રહેજો સારું લાગે તો, સપોર્ટ આપતા રહેજો ઘડી. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
અહીંયા તો જમણવાર ચાલુ થઈ જશે ને બાઈઓ બધા બેસી જશે, બાઈઓ બેનો ફૂલ બધા. તે બાઈઓનું જમણવાર તમને ખબર જ હોય છે, કોઈ તો ઉકલે નહીં જમણવામાં. જમવા આવે એટલે ગળદી એક હારે હોય. અમે સી બધા બે ત્રણ જણા સાય વેચવામાં છે એમ પકડવા પર વીડિયો ઉતારી આવી જશે ડીજે બાજુ. જાન આવે છે માંડવે, માંડવે ફુગવામાં છે ને અહીંયા તો બધા ડિસ્કો કરે છે બહ બહાટી. રાજો એ જશે આગળ, ઘડીક ચાલુ રહે માંડવાનું હોય. બધા જાય છે જમવા તરફ ને માંડવા તરફ. હું ખાલી કટકો બનાવવા આવ્યો હતો વિડીયો તમને બતાવવા, એટલે હું સાય વેચવામાં છું. આપણે જો અહીંથી સીધું જવાનું છે સાય વેચવા પાછું, એટલે આપણે કન્ટિન્યુ બનાવી રહ્યો. અહીં જો વાસરોકા ને રામ મામા બે બેસી જશે. વાસરોકા મારા, રામ મામા મારા, તમારા બધા રામી. એ જો લખવા બેસી જશે, લખતા આવડે ન આવડે. કાકા જો પાકીટમાં પૈસા કાઢે છે.
પછી ઘેરે લગ્ન કરી, લગ્નમાં તમને જાજુ બતાવ્યું નથી, માણસો કામમાં ફૂલ હતા એટલે કે ટેમ રહેવાની બતાવવાનો છે. થોડો થોડો ટાઈમ હતો ને આ વીસ ત્રીસ ત્રીસ સેકન્ડના વિડીયો બે ત્રણ ઉતારેલા છે, તમે આગળ જોયું હશે. એવો ટાઈમ હતો, બહુ ટાઈમ હતો નહીં. એમાં તે ડીજેવાળા જાનું આવી ગયું, આ ડીજે જવાનું નથી એટલે એક કટકો નાખેલો છે ખાલી, જતો ઘડીક બે મિનિટ જ તે નહીં હતો તે. ને અત્યારે જો આપણે દવા છાંટવાની છે ને પછી પાછો આના તો આટા હેરીમાં જતો મૂકવા જાય કોકને ગુદડા મૂકવા જવા ફૂઈને, પછી બેનો નહીં મૂકવા આવ્યો તો મને લેવા ગયો. આનો તો આટા હેરીમાં હતો ને બપોર લગી તો આપણે ના રહેવું પડે, કુટુંબ હતું એટલે બધામાં દેવા લેવામાં, તો એ રીતે હતું બધું. ને અત્યારે આપણે જો પંપ લેવાનો છે, પપ જો અહીં પીડ્યો છે, બેનો વી ગયું છે પારવા, બાજરી પારવાનું બાકી છે, જો આમ પરે છે. ને જો હરીકો ખાવો હોય તો આવી જજો. દસ કાલો હિંગો આવ્યું છે નવ ડોડા. એટલે હું એક અડધો ઓલા દોઢ પપ દવા છાંટવાની છે મારે રોપમાં, તો હું છાંટી દઉં અત્યારે. સવારે પાછા ટેમ રહે નહીં, સવારે જવાનું છે ઓલી વળીએ રોપ પારવા, એટલે હું તો નથી જવાનો, મારે અત્યારે કામ છે. એટલે તો કન્ટિન્યુ અમે સપોર્ટ કરતા રહીજો, લાઈક અને સપોર્ટ કરી દેજો, કોમેન્ટ નાની કરી નાખજો કેવો અલગ લાગે છે, તમે બધા ક્યાંથી જોવો છો, ક્યાં ગામથી, એટલું મને કોમેન્ટમાં કહેજો, તો મને ખબર પડે આપણો વિડીયો ક્યાં ક્યાં પૂગે છે. તો બધાને હર હર મહા હર હર મહાદેવ, જય માતાજી બધાને, ને બાય બાય, ટાટા, નવા વ્લોગ સાથે મળ્યા પાછા.